સીએએ અંગે ભ્રમ ફેલાવતા અંગે કેન્દ્રીય મંત્રી અમિત શાહે આપ્યો જવાબ. કહ્યું, સીએએ નાગરિકતા છીનવવા માટેનો નહીં, પરંતુ નાગરિકતા આપવા માટેનો કાયદો. શરણાર્થીઓને નાગરિકત્વ સહિત મળશે તમામ હક્કો. તો વોટ બેંક માટે તુષ્ટિકરણની રાજનીતિ કરી રહ્યું છે વિપક્ષ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે પીએમ સ્વનિધિ યોજનાના લાભાર્થીઓ સાથે કરશે સંવાદ. એક લાખ સ્ટ્રીટ વેન્ડર્સને આપશે ઓછા વ્યાજે લોન. તો દિલ્હી મેટ્રોના ચોથા તબક્કામાં બે કોરિડોરનું કરશે ભૂમિપૂજન. અમદાવાદને આજે મળશે ત્રણ હજાર કરોડના વિકાસ કામોની ભેટ. ગૃહમંત્રી અમિત શાહ પાંજરાપોળ બ્રિજ, ગોતા વંદે માતરમ અંડરપાસનું વર્ચ્યુઅલી કરશે ખાતમુહૂર્ત. તો બોપલ, ઘુમા અને શેલાને જોડતા મુમતપુરા અંડરપાસનું પણ કરશે લોકાર્પણ. હોળી-ધૂળેટી પર એસટી વિભાગ દોડાવશે વધારાની પંદરસો ST બસ. ફૂલડોલ ઉત્સવ માટે ડાકોર અને દ્વારકા માટે વધારાની પાંચસો બસનું કરાશે સંચાલન. મુસાફરો ઓનલાઈન કરી શકશે બુકિંગ. શહેરથી લઈ ગ્રામીણ લોકોને મળશે લાભ. લોકસભાની ચૂંટણી માટે ભાજપે કરેલી બીજી યાદીમાં ગુજરાતના સાત ઉમેદવારોના નામ. વડોદરાથી રંજનબેન ભટ્ટ અને અમદાવાદ પૂર્વથી હસમુખભાઈ પટેલને કરાયા રિપીટ. તો સાબરકાંઠા બેઠક માટે પહેલીવાર અરવલ્લીના ઉમેદવારને અપાઈ ટિકિટ. પાંચ સાંસદનું કપાયું પત્તું. ગુજરાતની છવ્વીસ બેઠક પૈકી નવ બેઠક પરના ઉમેદવારોનું ચિત્ર થયું સ્પષ્ટ. ભાવનગરમાં ગઠબંધન ઉમેદવારને ઉમેશ મકવાણા સામે ભાજપના નીમુબેન બાંભણિયા મેદાનમાં. તો અમદાવાદ પૂર્વમાં કોંગ્રેસના રોહન ગુપ્તા સામે ભાજપના હસમુખ પટેલની ટક્કર. બનાસકાંઠામાં બે મહિલા ઉમેદવારો વચ્ચે જામશે ચૂંટણીનો જંગ. ભારત બાદ અમેરિકા તરફથી ચીનને મોટો ઝટકો. અમેરિકી પ્રતિનિધિ સભાએ ટિકટોક પર પ્રતિબંધ લગાવતા બિલને આપી મંજૂરી. સાંસદોએ ટિકટોકને રાષ્ટ્રીય સુરક્ષા માટે ગણાવ્યું ભયજનક. ગઈકાલના કડાકા બાદ આજે ભારતીય શેર બજારમાં રિકવરી. સો અંકના વધારા સાથે સેન્સેક્સ બોતેર હજાર આઠસોની ઉપર, તો નિફ્ટી પણ બાવીસ હજારને પાર. સોનાના ભાવમાં થયો ઘટાડો. અને વુમેન્સ પ્રીમિયર લીગમાં ગુજરાત જાયન્ટ્સને હરાવી દિલ્હી કેપિટલે ફાઇનલમાં મેળવ્યું સ્થાન. શેફાલી વર્માએ એકત્રીસ બોલમાં બનાવ્યા એકોતેર રન.